લોકસભાની ચૂંટણી માટે આગામી સાત મેના રોજ વડોદરા સહિત ગુજરાતભરમાં મતદાન યોજાય છે, ત્યારે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત વડોદરા જિલ્લા પંચાયત ખાતે ત્રણસોથી વધુ મહિલાઓને હાથમાં મહેંદી પાડી મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. મતદાન જાગૃતિ અભિયાનના ભાગરૂપે આજે વડોદરા શહેર જિલ્લા પંચાયત વડોદરા ખાતે આંગણવાડીની બહેનોએ મતદાન વધુમાં વધુ થાય તે માટે હાથમાં સૂત્રો લખાવવામાં આવ્યા હતા, જેમાં મતદાન કરવું એ આપની નૈતિક ફરજ છે, મતદાન મારો અધિકાર છે, આપના એક મતની પણ કિંમત વધુ હોય છે જેવા સૂત્રો હાથ પર લખી મતદાન જાગૃતિ અભિયાન કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. મતદારોએ ઘરની બહાર નીકળી મતદાન મથક પર જઈ જવાબદારી અને ગૌરવ સાથે પૂરી નિષ્ઠાથી મતદાન કરવું જોઈએ. તેઓ મતને અમૂલ્ય દાન પણ માની રહ્યા છે, જેથી આજનો યુવા મતદાર બંધારણે આપેલી પવિત્ર ફરજ અને અધિકારને દાનના રૂપમાં સ્વીકારીને પણ સાતમી તારીખે મતદાન કરવું જોઈએ. સાથે જ લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના ત્રીજા તબક્કાનું મતદાન આગામી સાતમી મેના રોજ યોજાશે. આ કાર્યક્રમમાં આંગણવાડીની બહેનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
આજરોજ વડોદરા જિલ્લાની તમામ આંગણવાડીઓમાં, તાલુકા પ્લેસ પર તેમજ અન્ય જગ્યાઓએ મહિલાઓ દ્વારા મોટા ભાગમાં મોટા ભાગે પાર્ટિસિપેટ કરી અને મહેંદી ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહિલાઓએ ખૂબ જ ઉત્સાહિત થઈને આ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો અને તેમના દ્વારા તમામ મતદાતાઓને અપીલ કરવામાં આવી છે કે સાતમી મે બે હજાર ચોવીસના રોજ આપ આપનો મત અવશ્ય આપો, દસ મિનિટ દેશ માટે.
આજરોજ અમે જિલ્લા પંચાયત ખાતે ત્રણસોથી વધારે બહેનો આંગણવાડી કાર્યકર અહીંયા એકત્રિત થયા છે અને ડીડીઓ મેડમ તેમજ અમારા પ્રોગ્રામ ઓફિસર મેડમશ્રીની અધ્યક્ષતામાં અમે મહેંદી મૂકીને મતદાન એ મારો અધિકાર છે તે સૂત્રો લખીને અમે જાગૃતિ ફેલાવવા માટે, લોકશાહીના પર્વની ઉજવણી કરવા માટે અહીંયા અમે તમામ બહેનો એકત્રિત થયેલા છે, જેના માટે અમને ખૂબ ગર્વ છે.